સાહેબ, જો આપણે કાલે ઉત્તરાયણ હતી તો કમસે કમ તમને કેટલા કોલ આવેલા અને કેટલા તમે જે આપણે પક્ષીઓ ઘાયલ થયા છે એમના માટે કામ કર્યું?
અમારી જોડે લગભગ વીસથી પચીસ કોલ આવેલા છે. એની અંદરથી હાલમાં અમે કુલ સત્તર આજુબાજુ કબૂતરો જે છે એ આપણી અહીં હોસ્પિટલની અંદર એડમિટ કર્યા છે અને હાલ આગળની સારવાર ચાલુ છે.
સાહેબ, આ નીલગાયનું બચ્ચું કેવી રીતે ઘાયલ થયું છે કોઈ થોડું જણાવશો?
નીલગાયના બચ્ચામાં કેવું હોય છે કે હાલ તો હવે બધું મેં પહેલાં આગળ જણાવ્યું એમ બધા ઝાટકા સિસ્ટમ થઈ ગઈ છે.
કરવામાં આવ્યું છે જે જીવદયા વાત્સલ્ય ધામ છે, જે આપણે ધાનેરા તાલુકા ફૂલની તો ફૂલની પાંખડી આપજો અને હું મારી યથાશક્તિ પ્રમાણે હું પણ અહીંયા દાન કરી રહ્યો છું. નમસ્કાર દર્શક મિત્રો, તો દર્શક મિત્રો આજે આપણે આવ્યા છીએ જીવદયા વાત્સલ્ય ધામ, જે ધાનેરાથી પાંથાવાડા હાઈવે પર આવેલું છે. તે આપણા અનબોલ પક્ષી છે, એમના માટે બહુ સરસ રહેવાનું ઘર બનાવેલું છે. જે પક્ષી, જે આપણા ઘાયલ પક્ષીઓ હોય, જે જે ઘાયલ જાનવર હોય એમના માટે જે જે આપણે બનાસ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના રાધણી ગામે આવેલું છે. જે જે આપણે પાંથાવાડાથી ધાનેરા હાઈવે છે તે આવેલું છે. તો તમે જોઈ શકો છો જે આ મોટું જે પક્ષીઓ અને જે ઘાયલ પક્ષી છે અને જે ઘાયલ પ્રાણી છે એમના માટે જે સારવાર અહીંયા આપવામાં આવે છે. તો તમે મિત્રો જોઈ શકો છો. તો મિત્રો હું તમને અંદર જઈને દેખાડું કે જે જો મિત્રો આપણે ઉત્તરાયણ તો મનાવી નાખી, બે દિવસ મોજ શોખ કરી લીધા, પણ જે ઉત્તરાયણમાં જે આ પક્ષી પક્ષીઓ જે દોરડાથી દોરડાથી ઘાયલ થયા છે એમના માટે થોડું થોડું આજે આપણે મેં વિચાર્યું કે થોડું સેવાનું કામ કરી લઈએ. હું પણ જે મારાથી બને એ પણ સેવા કરશું અને તમારાથી પણ જે બને તે સેવા કરજો. હું એમાં જે સેવા માટે હું તમને નંબર આપી જઈશ. તો ચલો મિત્રો, તો હું મારા કેમેરામેનને કહીશ કે તમે આગળ આવે અને હું તમને દેખાડું કે જે કાલે પક્ષીઓ ઘાયલ થયા છે અને પછી એના પછી જે આ દરરોજના જે એક્સિડન્ટમાં જે ગાય છે, જે કૂતરા છે એ પણ ઘાયલ થતા હોય છે, તો તો એના સારવાર માટે હું તમને દેખાડું. અને અહીંયા ચોવીસ કલાક માટે જો તમે ખાલી એક ફોન કરશો તો જે એની એકસો આઠ એમ્બ્યુલન્સ છે એ તમને જ્યાં તમે ફોન કરશો ત્યાં કોઈ બી પક્ષી હોય, કોઈ બી પ્રાણી હોય, ઘાયલ થયું હોય તો અહીંયા શેઠ તમારા પાસે આવીને તમને જે પ્રાણી પક્ષી ઘાયલ થાય છે એમને અહીંયા લઈને આવે છે અને ચોવીસ કલાક એની સારવાર ચાલુ હોય છે. તો તમે બન્યા રહો અમારા વિડીયોમાં ઉત્તમ હિન્દુસ્તાન ન્યૂઝમાં. તો ચલો મિત્રો હું તમને દેખાડું. ચલો તો મિત્રો આપણે અંદર આવી ગયા છે. જો તમે જોઈ શકો છો અહીંયા બહુ સરસ મજાનું ઉપર બોર્ડ મારેલ છે, બોર્ડ મારેલું છે જે જીવદયા વાત્સલ્ય ધામ ધાનેરા. અને અહીંયા હજારો સંખ્યામાં સંખ્યામાં જે વૃક્ષો વાવવામાં આવ્યા છે, જે અહીંયા જે વૃક્ષો છે અને આગળ જે બગીચો પણ બનાવવામાં આવ્યો છે, જે અહીંયા પક્ષીઓ જે સાજા થઈને પક્ષીઓ રહી શકે. અને ત્યાંથી આપણે આગળ વધીએ તો મિત્રો તમે જોઈ શકો છો જે અહીંયા જે અહીંયા નાના છોકરાઓ છે, જે અહીંયા બાજુમાં સ્કૂલ આવેલી છે, તો ત્યાં સ્કૂલે જે છોકરા ભણવા જતા હોય તો તેમના માટે બહુ સરસ ઠંડુ પાણીની પરબ પણ રાખેલી છે. અને અહીંયાથી મિત્રો આપણે આગળ વધીએ તો તમે જોઈ શકો છો જે અહીંયા મેન ઓફિસ આવેલી છે, જે અહીંયા તમે રૂબરૂ આવો અને રૂબરૂ આવીને પણ તમે અહીંયા દાન કરી શકો છો. અને અને હું તમને નંબર પણ આપી દઈશ. અને ત્યાંથી આપણે આગળ નીકળીએ નીકળીએ તો મિત્રો તમે બન્યા રહો અમારા વિડીયોમાં, તો હું તમને દેખાડું કે જે અહીંયા ચોવીસ કલાક માટે જે જે કોઈ બી પક્ષી હોય, પ્રાણી હોય ઘાયલ થાય એમના માટે જે એકસો આઠ જે આપણે એમ્બ્યુલન્સ છે એ પણ રાખવામાં આવી છે. એના પછી મિત્રો તમે જોઈ શકો છો જે અહીંયા બોર્ડ મારેલા છે અને જે આપણે કાલે પક્ષીઓ બીજા ઘાયલ થયા એ પણ હું તમને દેખાડું. જુઓ, જો અહીંયા અને એક અહીંયા બહુ સરસ મજાના જે અહીંયા બોર્ડ પણ મારેલા છે, જે તમે વાંચી શકો છો કે કોઈ પણ જીવને પથ્થર કે લાકડી મારશો નહીં, તે ઘાયલ થયા બાદ ખૂબ પીડાય છે. તો મિત્રો જેવી રીતે આપણને આજે પક્ષી છે, પ્રાણી છે, એ પણ જીવ છે, તો એમના માટે એક આ બહુ સરસ મજાનું જીવ જીવદયા વાત્સલ્ય ધામ બનાવવામાં આવેલું છે. તો મિત્રો તમને પણ ક્યાંય પક્ષી હોય, પ્રાણી હોય ઘાયલ થાય તો તમે પણ આ નંબર જેવું જે હું તમને નંબર આપીશ એ નંબર પર તમે કોલ કરી શકો છો. તો ચલો મિત્રો આપણે આગળ જોઈએ તો હું તમને દેખાડું કે જે આ જે પ્રાણી છે, જે આપણે ગાય માતા છે, એ પણ અહીંયા જે આજે રોડમાં એક્સિડન્ટમાં ઘાયલ થઈ હોય તો એમના માટે અહીંયા રાખવામાં આવી છે, જે તમે જોઈ શકો છો. તો એમના માટે બહુ ઉનાળામાં કુલર પણ રાખવામાં આવે છે, જે તમે જોઈ શકો છો. જે આ ડૉક્ટર સાહેબ છે એ પણ ચોવીસ કલાક હાજર જ હોય છે, જે જે પક્ષીઓ હોય, આજે પ્રાણીઓ આજે ઘાયલ થયા હોય એમના માટે. ત્યાંથી હું કેમેરામેનને કહીશ કે આગળ આવો, હું દેખાડું તમને ફરીને. જે તમે જોઈ શકો છો. અને તમે પણ અહીંયા વિઝિટ કરવા, જે તમે ગુજરાતના હોય કે ગુજરાત બહારના હોય, જે અમારો વિડીયો જોતા હોય તો તમે પણ અહીંયા વિઝિટ કરવા આવી શકો છો. અને તમે પણ ફૂલની તો ફૂલની પાંખડી આપીને તમે પણ તમારું અનમૂલ્ય થોડા ઘણું દાન કરી શકો છો મિત્રો. અને અને ત્યાંથી આપણે જોઈએ કે જે આ જે કાલે ઉત્તરાયણ હતી એમાંથી જે આ પક્ષીઓ ઘાયલ થયા છે, ખાસ કરીને તેમાં કબૂતરો મિત્રો ઘાયલ થતા હોય છે. આપણે તો આપણી જિંદગીની મજા માણી લીધી, પણ એના પછી જે આ પક્ષી છે, પ્રાણી છે, એ ઘાયલ થયા છે. તો તમે જોઈ શકો છો જે આ કબૂતરો છે અને જે આપણા ડૉક્ટર સાહેબ છે આપણે દેખાડશે કે જે કાલે આજે કાલે પક્ષીઓ ઘાયલ થયા છે. જુઓ તમે જોઈ શકો છો. જો હું મારા કેમેરામેન કહીશ કહીશ કે તમને દેખાડે. જો મિત્રો આ તમે જોઈ શકો છો એ પક્ષી કાલે ઉત્તરાયણમાં ઘાયલ થયા છે. જો મિત્રો તમે જોઈ શકો છો જે આ પક્ષીઓ, અને ખાસ કરીને તો આપણે કબૂતર જ જે કાલે ઘાયલ થયા હોય છે. ત્યાંથી આપણે આગળ વધીએ તો જે આપણે રસ્તામાં જતા હોય તો વચ્ચે કૂતરા બીજા આવી જતા હોય છે, પણ એમને તો ખબર નથી પડતી, એ એમને તો આપણા જેવું દિમાગ નથી આપ્યું, પણ આપણે સાચવીને કદાચ જે એક્સિડન્ટ થઈ જાય, જે નુકસાન થાય, જે એમાં જે આજે આપણો કૂતરાઓ છે, જે ડોગ હોય છે, એ કીધું ઘાયલ થયા છે, તે જે તમે જોઈ શકો છો, એમને ચોવીસ કલાક માટે આ સારવાર આપવામાં આવે છે. તો તમને ક્યાંય દેખાય આવી રીતે આવી રીતે કોઈ બી પશુ એ પક્ષી એ કોઈ બી ઘાયલ થાય અને તમને દેખાય તો તમે પણ કોલ કરી શકો છો અને તમે પણ થોડા ઘણું જેમ બને તેમ એનું પુણ્ય મેળવી શકો છો. જો તમે જોઈ શકો છો, આજે સારવાર માટે આજે કૂતરા છે એકદમ ઘાયલ થયા હોય, જો તમે જોઈ શકો છો આજે ડોગ ઘાયલ થયા છે. અને એના પછી મિત્રો આપણે આગળ વધીએ તો આગળ આગળ તમે જોઈ શકો છો જે આ પક્ષીઓ રહી શકે એમના માટે બહુ સરસ મજાનો જે બગીચો બનાવવામાં આવ્યો છે. હજારો સંખ્યામાં ત્યાં વૃક્ષો વાવવામાં આવ્યા છે, જે સમય જતા અહીંયા બહુ મોટો વૃક્ષો થશે અને પછી અહીંયા પંખીઓ રહેશે ને કિલોલ કરશે, મોજ કરશે. તો તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું જે અહીંયા બગીચો બનાવવામાં આવ્યો છે, જે તમે જોઈ શકો છો. હું મારા કેમેરામેનને કહીશ કે દેખાડે આ બાજુ, જુઓ બહુ સરસ. અને અહીંયા પંખીઓ જે પંખીઓ સાજા થઈને રહેશે તો એમના અહીંયા માળા બીજા બાંધશે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. અને તમે પણ અહીંયા જરૂરથી વિઝિટ માટે આવી શકો છો. એનાથી આપણે ચલો આગળ જોઈએ કે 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 જે આ પક્ષીઓ શું શું ઘાયલ થયા છે એમને આપણે હું તમને દેખાડું દર્શક મિત્રો. તમે મિત્રો તમે જોઈ શકો છો સ્પેશિયલ અહીંયા જે ઓપરેશન થિયેટર છે ત્યાં તો અહીંયા રાખવામાં આવ્યું છે, જેમ જોઈ શકો છો ઓપીડી કક્ષ. અહીંયા આ જે આ જે મોટા પ્રાણી હોય છે એ કીધું ઘાયલ થાય તો એમને ઓપરેશન માટે પણ અહીંયાથી આપણે જે ડૉક્ટર સાહેબ છે એ ચોવીસ કલાક હાજર રહેતા હોય છે. અને તમે જોઈ શકો જે આ ઓપીડી કક્ષ છે. અને ત્યાંથી મિત્રો આપણે આગળ વધીએ તો જે આજે આપણે ઓપરેશન થિયેટર છે, જેમાં પક્ષી હોય, આ જે પ્રાણી હોય એ પણ ઘાયલ થયા છે, એમના માટે જુઓ તમે ચોવીસ કલાક માટે જે પૂરતી દવા પણ રાખવામાં આવી છે. હું મારા કેમેરામેનને કહીશ કે તમને દેખાડે કે અહીંયા પૂરતી દવા પણ રાખવામાં આવી છે, જે તમે જોઈ શકો છો. અને આપની જોડે જે આપણા જે અહીંયા સારવાર માટે જે આપણા ડૉક્ટર સાહેબ ચોવીસ કલાક માટે અહીંયા હાજર હોય છે. જો તમને તમે એક ખાલી ફોન કરો ને તો તમને એમ્બ્યુલન્સ છે, તમે જ્યાં ફોન કરો ત્યાં તમને લેવા આવે છે. જે જે આપણે પક્ષી હોય, જે આપણે પ્રાણી હોય ઘાયલ થયું હોય તો આપણે ડૉક્ટર સાહેબથી થોડું જાણવાની કોશિશ કરીએ. શું નામ સાહેબ તમારું?
વિક્રમભાઈ ડાભી.
વિક્રમભાઈ, તમે અહીંયા કેટલા સમયથી અહીંયા જે તમારી ફરજ બજાવી રહ્યા છો?
હું લગભગ અહીંયા બે હજાર એકવીસથી સમથિંગ ચાર વર્ષ.
ખૂબ ખૂબ સાહેબ તમારો ધન્યવાદ. તમે કે જે અહીંયા અનબોલ પક્ષી છે, જો આપણે તો ભગવાને દિમાગ આપ્યું છે પણ આમના માટે કોઈ નથી, તો પણ તો પણ તમે એક સરસ આવું કાર્ય કરી રહ્યા છો. તો સાહેબ જો આપણે કાલે ઉત્તરાયણ હતી તો કમસે કમ તમને કેટલા કોલ આવેલા અને કેટલા તમે જે આપણે પક્ષીઓ ઘાયલ થયા છે એમના માટે કામ કર્યું?
અમારી જોડે લગભગ વીસથી પચીસ કોલ આવેલા છે. એની અંદરથી હાલમાં અમે કુલ સત્તર આજુબાજુ કબૂતરો જે છે એ આપણી અહીં હોસ્પિટલની અંદર એડમિટ કર્યા છે અને હાલ આગળની સારવાર ચાલુ છે.
અને સાહેબ આપણે જે આપણે જે પક્ષીઓ તો ઘાયલ થયા છે કાલે, પણ આપણે જો જો તમે આ કીધું કોઈ બી જાનવર છે, જે આપણા નીલ ગાય છે, ગાય માતા છે, ડોગ છે, એમના માટે પણ તમને કોલ આવતા હશે ને?
દિવસના અમારી જોડે રેગ્યુલર કોલ આઠથી દસ આવે છે. એની અંદર કોઈ અકસ્માતમાં ઘાયલ હોય, વીજ કરંટ લાગેલો હોય કે કોઈ અન્ય રીતે, મતલબ કોઈ લોકો કેવા હોય છે કે કોઈ કુહાડી મારી દે છે, આવા કેસ પણ ખૂબ આવે છે. તો ટોટલી અમારી જોડે દિવસના દસ એક કોલ તો રહે જ છે અને પાંચ એક કેસ તો એવા જ હોય કે એમ્બ્યુલન્સ આખો દિવસ લગભગ બહાર જ હોય છે અમારી. અહીંયા પણ અમારે એક બીજા ડૉક્ટર રાખેલા છે, જ્યાં અહીંયા હોસ્પિટલની અંદર જે બી કેસ આવે છે એના માટે.
તો ડૉક્ટર સાહેબ, જે આપણે જે આ ઉત્તમ હિન્દુસ્તાનના જે આપણા દર્શક મિત્રો છે અને બીજા બી ઘણા બધા દર્શક મિત્રો છે જે મારો વિડીયો જોતા હશે, તો તમે જે આપણા દર્શક મિત્રો છે એમના માટે તમે જે આ પક્ષી છે, પ્રાણી છે, એમના માટે તમે શું કહેવા માંગશો?
હા, હવે આટલું બધું લગભગ બનાસકાંઠાની અંદર આવું લગભગ તમને ક્યાંય જોવા તો મળે જ નહીં, પણ તમારી નજરમાં કોઈ આવા ઘાયલ અબોલ જીવો હોય, જે રસ્તામાં પીડાતા હોય, મતલબ કોઈ એક્સિડન્ટ થયેલો હોય કે વીજ કરંટ લાગ્યો હોય. હાલ તો શું હોય, ઝાટકા પણ લગભગ બધા ખેતરોમાં કરી દીધા છે, એટલે બીજો કોઈ રસ્તો નથી જે ગાયો છે એમને ખાવા માટેનો. એટલે ઘણીવાર ઝાટકા કુદાવીને જતી હોય તો ઝાટકો પણ લાગે છે, તો એ પણ રસ્તામાં જ પડી રહે છે ગાય. તો આવા જો તમારી ધ્યાનમાં આવે કોઈ, તો અમારો જે હેલ્પલાઇન નંબર છે એ તમે હાલ નોટ કરી દેજો અને હું તમને બોલી બી જઉં છું કે સત્તાણું બે બોતેર સત્તાણું એક સત્યાસી નંબર છે. એના પર કોલ કરો અને અમને જાણ કરો. અમારી ટીમ થોડી જ મિનિટોમાં, જો ફ્રી હશે ગાડી તો જલ્દી પહોંચી જશે અને એ જે જાનવર છે ત્યાં સ્થળ પર સારવાર કરશે અને જો યોગ્ય લાગશે કે ભાઈ અહીંયા સ્થળ પર સારવાર કર્યા પછી એ સેટિંગ થાય એમ નથી, તો પછી અહીંયા હોસ્પિટલમાં અમે એને લાવીને આગળની સારવાર કરીશું. અને આ બધું નિઃશુલ્ક ચાલે છે, મતલબ અમારી ટીમ જે જાય છે એ બધું નિઃશુલ્ક જ છે. આ બધું ચલાવવા માટે આપણે સહયોગની જરૂર તો પડે જ છે. તો બધાને વિનંતી છે કે તમારે જે બી અહીંયા આવો અને તમારો અનુકૂળ હોય એવો સહયોગ પણ અહીંયા લખાઈ શકો છો.
તો દર્શક મિત્રો, જો તો આપણે જે આપણે ડૉક્ટર સાહેબ હતા તો આપણે એ તમને નંબર જણાવ્યો તો તમે, અને હું આ નંબર ડિસ્પ્લેમાં પર ઉપર આપી દઈશ, તો તમને કોઈ બી તમને પક્ષી પક્ષી હોય, પ્રાણી હોય, તો તમને કોઈ આવું દેખાય તો તમે કોલ કરી અને એનો પણ એક પણ રૂપિયો ચાર્જ લેવામાં મિત્રો નથી આવતો, એ તમે ખાસ જોઈ શકો છો. એ ભલે પક્ષી તમારું હોય કે પછી કોઈ બી કૂતરો હોય, ગાય હોય, ગમે તે હોય, તો પણ એનો એક પણ રૂપિયો ચાર્જ લેવામાં નથી આવતું. જો તમને બને તો તમે તમારા જાતે જે તમારી ઈચ્છા હોય એ તમે ફાળો આપી શકો છો. અને સાહેબ, જો તમે જો આમાં કોઈ બી ફાળો બીજો કોઈને આપવો હોય તો કેવી રીતે આપી શકે? તમે જોઈ કોઈ એમ એનો કોઈ નંબર બીજો જણાવો.
હા, જે મેં નંબર જણાવ્યો આપણો નંબર એક જ છે, સત્તાણું બે બોતેર સત્તાણું એક સત્યાસી. આપણી જોડે આ જીવદયા રથ સિવાય બીજા પણ ઘણા બધા કાર્યો ચાલે છે, જેની અંદર એમ્બ્યુલન્સ સેવા છે, સંજીવની રથ, અને બીજી ભૂખ્યાને ભોજન જે અક્ષરરથ કરીને ચાલે છે. અને કોઈ ગરીબ હોય છે, વૃદ્ધા, એમને બી સહાય આપીએ છીએ. શિક્ષણમાં જે આર્થિક રીતે અ, જરૂરિયાતમંદ વિદ્યાર્થી હોય એમને પણ આપણે સહયોગ કરીએ છીએ. એના માટે બધા માટે ટોટલ આપણો એક જ નંબર છે, જે હું આગળ હમણાં બોલ્યો છું તમને એ નંબર છે. કોઈને સહયોગ લખાવવો હોય તો આ નંબર પર કોલ કરે અથવા તો અહીંયા આપણી સંસ્થામાં આવીને પણ લખાઈ જાય, એની આપણે પાવતી પાકી પાવતી અહીંથી મળી રહેશે.
Thank you સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, કો તો મિત્રો આપણે કંઈ એમાં એવું નથી કે તમે પાંચસો કે હજાર કે પાંચ હજાર લખાઈ નાખો, પણ તમે એવા તો કમસે કમ કોઈ બી તમારી ગુટકા બીજી કોઈ બી તમે વ્યસન કરતા હોય, પણ કીધું કમસે કમ ખાલી તમે દિવસે કે ખાલી મહિને તમે પચાસ સો રૂપિયા ફાળો આપીને પણ તમે અહીંયા તમારું પુણ્ય કરી શકો છો. અને ચલો મિત્રો, તો હું તમને આગળ દેખાડું. તો જે તમે જોઈ શકો છો જે આ જે આપણે અહીંયા નીલ ગાય આવેલી છે, તો અહીંયા નીલ ગાય પણ આપણે જો આપણે આ ઝાટકા બીજા મૂકવામાં આવે છે, તો હવે આપણે ખેતરમાં બિચારાને એને કોઈ ખાવાનું મળતું નથી, તો એ અહીંયા બીમાર થયા હોય છે. તો જો અહીંયા આજે નીલ ગાયનું બચ્ચું છે એ એ પણ અહીંયા સારવાર માટે લાવવામાં આવેલું છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, મારા કેમેરામેનને કહીશ કે તમને ઝૂમ કરીને દેખાડે. આ જે નીલ ગાયનું બચ્ચું છે મિત્રો. અને એના પછી મિત્રો આપણે આગળ વધીએ તો તમે જોઈ શકો છો જે અહીંયા જે આપણે અહીંયા સસલા છે એ પણ અહીંયા રાખવામાં આવ્યા છે, એમનો અહીંયા ઉછેર કરવામાં આવે છે, જે તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે જે અહીંયા આપણે એક નીલ ગાયનું બચ્ચું ઘાયલ થયું છે, તો તે આપણે ડૉક્ટર સાહેબને ત્યાં કીધું સારવાર કરી રહ્યા છે. તો હું તમને દેખાડું જે આપણે સાહેબ જે નીલ ગાયનું બચ્ચું છે એ મિત્રો ઘાયલ થયું છે, તો તમે જોઈ શકો છો. જે દર્શક મિત્રો, જે આપણે સાહેબ છે જે તમે કોલ કરો તો જે એ ચોવીસ કલાક માટે હાજર હોય છે. અને તમે જોઈ શકો છો જે આપણે હમણાં લાઈવમાં જે કેમેરા સામે જ પણ અહીંયા જે આજે નીલ ગાયનું બચ્ચું છે એને સારવાર કરી રહ્યા છે, તે તમે જોઈ શકો છો લાઈવમાં જ. આ એમાં એવું નથી કે અમુક લોકો એમ કે ખાલી વિડીયો બીજો બનાવતા હોય, પણ આ હકીકત છે મિત્રો, તમે જોઈ શકો છો. સાહેબ, આ નીલ ગાયનું બચ્ચું કેવી રીતે ઘાયલ થયું છે કોઈ થોડું જણાવશો?
અ, નીલગાયના બચ્ચામાં કેવું હોય છે કે હાલ તો હવે બધું મેં પહેલાં આગળ જણાવ્યું એમ બધા ઝાટકા સિસ્ટમ થઈ ગઈ છે અને કોઈ ઝાટકામાં અથડાય પડે એટલે મોટાભાગે કૂતરાઓ બધા તૈયાર જ હોય છે, તો કૂતરાઓ એને કલેક્ટ કરી લે છે, પકડી લે છે.
અને આજુબાજુનું કોઈને જાણ થાય કે આ જગ્યાએ ભાઈ કૂતરું પકડ્યું છે તો અમારી ટીમને જાણ કરે અને અમે તાત્કાલિક ત્યાં પહોંચી જઈએ. અને પહોંચી અને લાગે કે ના ભાઈ વધારે ઘાયલ છે તો અમારી જે જીવદયા હોસ્પિટલમાં લઈ આવીએ અને જ્યાં સુધી સાજું ના થાય ત્યાં સુધી અમે સારવાર કરીએ. તંદુરસ્ત થાય એટલે જ્યાંથી લાવ્યું છે એ પાર્ટીને અમે કોલ કરીએ કે ભાઈ તમારું જ્યાંથી જે બચ્ચું લાવ્યું છે એ હવે કમ્પ્લીટ છે અને જ્યાંથી લાવ્યું એ જગ્યાએ અમે છોડી આવીએ.
Thank you સાહેબ. તો તો કીધું દર્શક મિત્રો, તમને પણ કોઈ આવું નીલગાયનું બચ્ચું હોય, કોઈ બી કૂતરો હોય તો તમને પણ ઘાયલ દેખાય તો તમે પણ કોલ કરી શકો છો અને તમે પણ પુણ્યનું કામ મિત્રો કરી શકો છો. દર્શક મિત્રો, જે તમે જોઈ શકો છો જે હાલમાં નીલગાયનું બચ્ચું બહુ ઘાયલ થયું છે, પણ આને જેને સારવાર કરવામાં આવી છે. અને દર્શક મિત્રો, તમે જોઈ શકો છો જે અહીંયા પંખીઓને જે અહીંયા રહેવા માટે એક નાનકડું બહુ બહુ સરસ મજાનું તળાવ પણ બનાવવામાં આવ્યું છે, જે તમે જોઈ શકો છો. જે અહીંયા પંખીઓ પાણી બીજા પીએ એના માટે બહુ એક સરસ મજાનું તળાવ પણ બનાવવામાં આવ્યું છે, જે તમે જોઈ શકો છો. વિડીયોમાં કેમેરામેનને કહીશ કે અહીંયા આગળ આવીને દેખાડે તમને. અને દર્શક મિત્રો, તમે પણ અહીંયા જે આપણે બનાસકાંઠાના હોય, ગુજરાતના હોય તો તમે પણ જરૂરથી આની મુલાકાત લેજો. બહુ એક બહુ એક સરસ મજાનું એક પુણ્યનું કામ કરવામાં આવ્યું છે, જે જીવદયા વાત્સલ્ય ધામ છે, જે આપણે ધાનેરા તાલુકામાં જે રાધની ગામે જે પાંથાવાડા ધાનેરા હાઈવે છે એના પર દર્શક મિત્રો આવેલું છે. અને તો ચલો મિત્રો, હું તમને હવે આગળ દેખાડું. તો એ કીધું મોરને અહીંયા રાખવામાં આવ્યો છે, જે મોર ઘાયલ થયા છે, જે તમે જોઈ શકો છો. દેખાડો કેમેરામેનને કહીશ. હા, તમે મિત્ર જોઈ શકો છો, એ કીધું ઘાયલ પક્ષી છે. આગળના એક મોરને પગ પણ નથી, તમે જોઈ શકો છો. થોડું ઝૂમ કરીને દેખાડો મિત્રો, જે તમે જોઈ શકો છો, જો એક પગ પણ નથી. આમ જુઓ, આ જે તમે જુઓ છો એ કીધું ઘાયલ મોરો છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, તમને પણ આવી રીતે ક્યાંય દેખાય તો તમે પણ કોલ કરી શકો છો અને તમે પણ પુણ્યનું કામ કરી શકો છો. ચલો તો મિત્રો, આપણે ત્યાંથી આગળ જઈએ અને જે આપણે મેન ઓફિસ છે ત્યાં આપણે વાત, અને જે આપણે અહીંયા મંદ બુદ્ધિના જે લોકો છે, જેમનું મગજ કામ નહીં કરતું, બહુ હેરાન થઈ ગયા હોય, એમના માટેનું એમના માટે પણ અહીંયા રહેવાની અને જમવાની પણ અહીંયા સગવડ કરવામાં આવેલી છે. જે તમે જોઈ શકો છો, જે આપણે કોઈ કોઈ માણસને મંદ બુદ્ધિના હોય તો એમના માટે પણ અહીંયા બહુ સરસ સેવા કરવામાં આવી છે. દર્શક મિત્રો, તમે દર્શક મિત્રો તમે જોઈ શકો છો કે જે આ સરસ મજાની સંજીવન રથ, એ તમે એની ગાડી પણ અહીંયા એમ્બ્યુલન્સ જે અમને રાખવામાં આવી છે, જેનો મોબાઈલ નંબર પણ આપેલો છે, જે સત્તાણું બે બોતેર સત્તાણું એક સત્યાસી. એ પણ મિત્રો બહુ સરસ મજાનું રાખવામાં આવ્યા. આ ગાડી જે આપણે વાહન રાખવામાં જે રથ છે એ રથ પણ રાખવામાં આવ્યું છે.
તો દર્શક મિત્રો, જો તમે અહીંયા રૂબરૂ પણ કોઈ બી દાન આપવા માંગતા હોય તો આની મેન ઓફિસ આવેલી છે. તો ચલો હું તમને દેખાડું ત્યાં. અને જો મિત્રો કોઈ એવું નથી કે તમે અહીંયા લાખોનું દાન કરી શકો. અહીંયા તમે જે તમે દિવસે તમે પચાસ સો રૂપિયા આમ પણ વાપરી નાખો છો, કે આપણે અહીંયા એવું નથી કે હજાર દસ હજારનું દાન કરવાનું. જે તમને યોગ્ય લાગે, જે જે કીધું ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એમાં પણ તમે અહીંયા દાન કરી શકો છો. અને અને હું પણ જે મારી યથાશક્તિ પ્રમાણે હું પણ અહીંયા દાન કરીશ. તો દર્શક મિત્રો, તો તમે પણ જરૂરથી, અને હું તમને જે દાન કરવાનો નંબર છે એ પણ હું ડિસ્પ્લેમાં આપી દઈશ. તો તમે મિત્રો ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જે આપણે અનબોલ પક્ષી છે, પ્રાણી છે, એમના માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમજી અને જે તમારું તમે એક પુણ્ય કરી શકો છો. અને તમે જરૂરથી દર્શક મિત્રો, જે તમે આ મારો વીડિયો જોઈ રહ્યા છો, જે મારા ઉત્તમ હિન્દુસ્તાન ન્યૂઝના દર્શક મિત્રો છે, તમે પણ ફૂલની તો ફૂલની પાંખડી આપજો. અને હું મારી યથાશક્તિ પ્રમાણે હું પણ અહીંયા દાન કરી રહ્યો છું. તો જય માતાજી દર્શક મિત્રો. દાન આપો. જય માતાજી.